હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં? બધા મજામાં જ હશે. એક અમારા નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. બધા ભાઈઓને જય દ્વારકાધીશ, જય માતાજી. ના આજે છે ભાઈ આપણા જયદીપભાઈનો વરઘોડો. ભાઈ ગોઠવાઈ ગયા છે. હાલો તો બ્લોગની અંદર તમે બધા કન્ટિન્યુ બનાવી લેજો ને ચેનલની અંદર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. પહેલાં આપણે ભાઈ વાહિની વાળું છે, પહેલાં નાહી ધોઈને રેડી થઈ જઈએ. હાલો તો ઉષા નીચે તૈયાર થઈશ ને આપણે પણ નાહી ધોઈને રેડી થઈ જાય. ને કેમ કે બહુ લેટ થઈ ગયું હતું. હું અત્યારે 8:30 વાગે ઉઠ્યો હતો, કેમ કે અત્યારે વાગ્યા છે 9, વરઘોડાની સ્ટાર્ટ થઈ ગયા. હાલો તો આપણે જઈએ તૈયાર થઈને. હાલો તો બ્લોગની અંદર કન્ટિન્યુ બને રહેજો.
વાહ વરરાજા, વાહ વરરાજા. સોડી મેલ, સોડી મેલ, સોડી મેલ. વાહ વિડીયોગ્રાફર. હે પહેલી વાર મળી ત્યારે મીઠું બોલતી હતી, દિલ ઉપર હાથ રાખી સોગન ખાતી હતી. એ કદી એ નહીં ભૂલું, કદી એ નહીં ભૂલું હનીફ પીતળી રે તારી. એ ભલે પલટાઈ જાય દુનિયા રે સારી, એ જિંદગી બગાડી મારી.
અને કિશોરભાઈ, જીવનમાં દરેક જાહેર જીવનની વાત આવી ગઈ, તમારી મારી આ બેઠા છે બધાને કે અમુક સમય હોય જિંદગીની અંદર મેચ થઈ જવાનો. હા, પણ અમુક અમુક તો ભાઈઓમાં મેચ ના થયા, કુટુંબમાં મેચ ના થયા, ગામમાં મેચ ના થયા, ક્યાંય મેચ ના થયા. એમના માટે ખાસ ગવાય. મારે હુરોટી દોડો ને મેહણી નાની તાળી માર મૂસે. મારે હુરોટી દોડો ને મેહણી નાની તાળી માર મૂસે. મારે કપડાં મેચિંગ કરવા છે. મારે કપડાં મેચિંગ, મજરા મેચિંગ, નગરા મેચિંગ કરવા. મીઠુડી હારે મન મળે તો ગોમના ફેરા ફરવા છે.
વાહ વાગડ, વાહ વાગડ, વાહ વાગડ. એ એક હરણી હાવજ નો શિકાર કરી ગઈ, એ એક સિંહ, એ એક સિંહણ યા સિંહ નો શિકાર કરી ગઈ. એક હરણી હાવજ નો શિકાર કરી ગઈ, એક સિંહણ આ સિંહનો શિકાર કરી ગઈ.
અને અમારા કીર્તિભાઈ આવી રૂડી હોડ કરતા હોય 100 100 ની, હજી તો અહીંયા 500 ની આવશે, 2000 ની બંધ થઈ ગઈ, નહીં તો એ પણ આવે. અને એમના માટે જો કે બધા બધું ગાય છે, પણ મારું કલેક્શન કંઈક અલગ છે. એમ કલાકાર જાજા છે ને, એટલે હું તમને અત્યારે 15 સેકન્ડની રીલ્સમાં બધા ખુશ થઈ જાય. પહેલા 5 મિનિટનું ગીત આવતું તો સાંભળતા, અત્યારે કોઈની જોડે ટાઈમ છે નહીં. હા, એ ઘણા ભાઈબંધ જોયા પણ તારા જેવો નહીં. એ ઘણા ભાઈબંધ જોયા પણ તારા જેવો નહીં. ઘણા ભાઈબંધ જોયા પણ તારા જેવો નહીં. અડધી રાતે ફોન કરું ને હાજર થાતો ભાઈ. એ ઘણા ભાઈબંધ જોયા જીગર જાન જેવો નહીં. ઘણા ભાઈબંધ જોયા પણ તારા જેવો નહીં. ફોન કરું ને હાજર થાતો ભાઈ. એ તારો મારો લાજ રાખે દ્વારકાનો નાથ. આ ભાઈબંધી, આ ભાઈબંધી.
શનિવારે થયા, રવિવારે થયા.
શનિવારે થયા, રવિવારે થયા.
આખા ગીતની મજા બાબુભાઈ આમાં છે હો. જોજો હમણાં કહું છું, ગાડી હવે રતનપુર, આહા, ગાડી હવે રતનપુર બોર્ડર જવાની, બિયર ને વિસ્કીની મહેફિલ થવાની, બેવફા સનમ તારી બહુ મહેરબાની બાની. અને એટલે જ કહેવાનું મન થાય એ કે મેં તો મધરાતે મધરો પીધો રે હો રાત, પછી ફોન મારી જાનુડીને કીધો રે હો રાત. હો મારી જાનુડીએ ફોન ના ઉપાડ્યો રે હો રાત. એ મારા આરએસ નો મૂડ રે બગાડ્યો રે હો રાજ, એ મારા બ્લેન્ડર નો, એ બેગ પાઇપર નો, બ્લુ લેબલનો, એ રેડ લેબલનો મૂડ રે બગાડ્યો રે હો રામ. દા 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 દા. વાહ વાગડ, વાહ વાગડ, વાહ વાગડ. બાપો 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 બાપો. અને અજમેર હું ખાજા પીરે દર્શન કરવા ઘણી વખત ગયેલો છું, ત્યારે મન એ જિંદગી જન્નત હશે રે, મોઢા પર સ્માઈલ હશે રે. જિંદગી જન્નત હશે રે, મોઢા પર સ્માઈલ હશે રે. લોકોની લાઈન હશે, લાઈન હશે, લાઈન હશે, લોકોની લાઈન હશે રે. આ હનીફભાઈને ટાઈમ ના હશે રે. એ જટવાળાની જબલી તારે ચાલવું છે કે નહીં? હા, એ જટવાળાની જબલી તારે ચાલવું છે કે નહીં? એ ચાલવું છે મારે ચાલવું, ચાલવું છે મારે ચાલવું. તું તાવડો થાતો નહીં કુંવારા કોનિયા, તું એકલો જાતો નહીં, નહીં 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 નહીં. એ જટવાળાની જબલી.
મોઢું તો બતાવ. એ જાગને મારા જાગ, જાગને મારા જાગ, કે એની ઘરવાળી હોય રાહ જોતી, એની રાહ જોતી હોય, એ વાલમની રાહ જોતી હોય, અને ત્યારે શું ગાય ખબર છે?
આ બધા ભાઈબંધો રમતા હોય, મોજ કરતા હોય. અને મારું માનવું એવું છે કે જીવનમાં જલસાથી જિંદગી જીવી લેવાની. બાકી આ ખોડિયામાંથી ગમે ત્યારે જીવ જતો રહેશે એનું કાંઈ નક્કી છે નહીં. અને તમે પાછા મોજથી તમે ઠાઠ માઠથી ફરતા હોય ને, તો અમુક ગામમાં ખહુરિયાથી જોયું ના જાય પાછું. અમારી ચર્ચા લાગે તને મરચા, અમારી ચર્ચા લાગે તને મરચા. તારો પગાર એવા મારા ભાઈઓના ખર્ચા.
જરૂર નથી. ભાઈ બંધી ભૂલાય ના, દોસ્તી તોડાય ના. ભાઈ બંધી ભૂલાય ના, દોસ્તી તોડાય ના, પ્રેમિકાની કાજે કદી યારી વિસરાય ના. તારા જોને બીજું કોઈ ના આવે.
ભારત માતા કે.